સુનીતા વિલિયમ્સ સ્પેસ સ્ટેશનથી હેમખેમ પરત ફરે તે માટે પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું છે. તો સુનીતા વિલિયમ્સની હેમખેમ વાપસી માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. વિહોતર વિકાસ મંચ ગુજરાત રબારી સમાજ દ્વારા આ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો વાળીનાથ તરભ ધામ ખાતે સામૂહિક પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું. સુનીતા વિલિયમ્સ સ્પેસ સ્ટેશનથી હેમખેમ પરત ફરે તે માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રાર્થના સભાનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું કારણ કે સુનીતા વિલિયમ્સ ફક્ત 8 દિવસ માટે ગયા હતા, પણ તેમને પરત ફરે હજી મહિનો થઈ ગયો છે, છતાં પણ તેઓ પરત ફર્યા નથી. એ માટે વિહોતર વિકાસ મંચ ગુજરાત રબારી સમાજ દ્વારા આ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિતિ બતાવી અને સુનીતા વિલિયમ્સ માટે પ્રાર્થના પણ કરી.
બાપુ, શું આયોજન કરેલ છે આજ?
આપણા બધાને ખબર જ છે, શિવધામ શ્રી વાળીનાથ અખાડામાં વિહોતર વિકાસ મંચના સહયોગની સાથે આપણા સાયન્ટિસ્ટ જે નાસામાં જે આપણા ભારતીય મૂળના છે સુનીતા વિલિયમ્સ, એ અંતરિક્ષમાં ફસાણા. એમના સંદર્ભમાં આજે શિવધામ શ્રી વાળીનાથ અખાડામાં પૂજન કરવામાં આવ્યું અને સમસ્ત આખા સમાજ, આખા ભારતીયોની અમારી એક પ્રાર્થના ભગવાન પ્રત્યે કે એ સુરક્ષિત પાછા આવે એના વિશેનું આખી આજે પૂજનનું કાર્યક્રમ અને પ્રાર્થનાનું આ કાર્યક્રમ રાખવામાં આવ્યો.
કેટલી સંખ્યામાં લોકો ભેગા થયા અહીંયા?
એમ તો આજે જન્માષ્ટમીનો દિવસ, શ્રાવણના સોમવાર, એ પ્રમાણે ખૂબ મોટી સંખ્યામાં આખા દિવસની વાત કરીએ તો લગભગ 5થી 10 હજાર લોકો આ કાર્યક્રમમાં ભાગ લેવાના.